ટેસ્ટમાં મૂકું તને.
Good morning Mumbai, good morning.
और सुबह सुबह जलेबी फाफड़ा खा रहे हो।
જલેબી ફાફડા અટાણના અમે કેટલા વાગ્યા?
જલેબી ખાઈ ગયા, ફાફડા.
કેટલા વાગ્યા પણ એ દિવ્યા, કેટલા વાગ્યા? નાસ્તો કરવા બધા બધા નાસ્તો કરવા જ બેઠા છે. અમે તો ઉઠ્યા હજી તો, હજી તો પથારા એમને પડ્યા. જો આ બધું આ જો હજી પથારામાં જ છે. Good morning Mumbai. જો અમે હમણાં ઉઠ્યા ભાઈ, ને આજે છે રવિવાર, ને રવિવારને અમારે ઘેર મહેમાન આવ્યા અવાર અવારમાં વહેલા વહેલા. અમારા ઘરના જ છે મહેમાન.
હમણાં સોમનાથથી જ ઉતરા ટ્રેનમાં.
અવાર અવારમાં. સીધા.
સોમનાથ ગયા હતા હમણાં.
સોમનાથ ગયા હતા?
હા.
વાહ, સોમનાથ.
અહીંયા દહીસર જ ઉતરા તો ડાયરેક્ટ મેં કીધું અહીંયા નાસ્તો કરીને અંધેરી જાય.
નાસ્તો કરીને ઘેર ગયા. તો વહેલા વહેલા સવારમાં વહેલા 5 વાગે આવ્યા આ લોકો. હા, મજા આવી ગઈ ને?
અમને આવીને ઉઠાડ્યા બધા.
ટ્રેનમાં સુઈ ગયા હતા કે જાગ્યા હતા?
ટ્રેનમાં ટિકિટ નથી મળી, ઊભા ઊભા આવ્યા હતા.
ઊભા ઊભા આવ્યા.
એટલે અહીંયા આવીને સુઈ ગયા.
સુઈ ગયા.
પછી હમણાં ઉઠ્યા, હવે ખાશું
હમણાં.
થાકી ગયા,
જાશું અને સુઈ જાશું.
તમે પણ ટ્રેનમાં આવ્યા?
ઊભી ઊભી.
આ તો ઉતા ઉતા આવ્યા.
ખાલી એટલા
હે?
ફર્સ્ટ ટાઈમ આલો હતું.
First time.
First એસીમાં ટ્રેન ટિકિટ હતી.
તમારી ટિકિટ ફર્સ્ટ એસી માં?
એસી.
આ લોકોની જનરલમાં હતી.
અમે જનરલમાં ઊભા ઊભા.
કેવી મજા આવી? ઉતે ઉતે હુઈ જવાય ને ઉભે ઉભે.
બધાને બગલ.
હુવાની આદત ને મેવું લઈ તો હુઈ જાય, આખો ડબ્બો જાગે. મેહુલ.
ટ્રેનમાં.
ટ્રેનમાં લઈ ગયા.
ટ્રેનમાં.
એ લોકો એ લોકો પોલીસ વાળાને કમ્પ્લેન કરી દે ને
ટ્રેનમાં લઈ જાય તો પૂરું.
હા.
કે इसको જગાઓ, નહીં તો હમ લોગ
આખો ડબ્બો
ટ્રેનમાં.
ये हमको रोने नहीं दे रहा.
હા, એને જગાડવો પડે.
અને એને પીડાવાય, એ પીધા પછી છે ને વધારે કરે.
ટ્રેનમાં પણ છે ને, ટ્રેનમાં રિઝર્વેશનમાં મેહુલ ગયો હોય ને એટલે પૂરું, હુવા નથી કોઈને.
એસીમાં ના ખાવી પડે.
અરે બાપ!
અરે, એસીમાં તો શું હાઈ ફાઈ વાળું બી હોય.
અને એસી માં પાછું છે ને ગુંજે અવાજ, કેમ કે બારી બંધ હોય.
એમાં તો છે ને ઓલા બે ચાર ડબ્બા છોડીને આવે એ છે, क्या हो रहा है इधर? इंजन का मेन ड्राइवर इधर ही?
इंजन खराब हो गया लगता है.
इंजन चलाने वाला इधर ही है क्या? और ड्राइवर इधर ही है क्या? अरे वो ट्रेन का डब्बा तो इंजन तो आगे है, चलाने वाला इधर।
मेरा बच्चा डर गया.
આખો ડબ્બો ખાલી કરના, ये आपका पूरा डब्बा तुम रख लो एक, हम आगे जाते हैं।
તો એસી ડબ્બાનું ધ્યાન રાખવા વાળો હોય ને ચાદર વાદર ત્યાં ઉડાવે.
इसके साथ सुलाओ।
इंजन का आ रहा है।
बिगड़ गया।
आवाज बहुत जबरदस्त आ रहा है, इंजन का आवाज बहुत ज्यादा आ रहा है।
ऑयलिंग करो, ऑयलिंग इसको।
ઓઇલ ડાલો થોડા.
ઓઇલ નાખવું પડે એટલા એટલા મસ્ત.
ના યાર, કમ્પ્લેન્ટ આવી જાય પણ.
કમ્પ્લેન થઈ જાય.
અગર એવી રીતના ઈ સૂતો હોય તો
એ લોકો એટલી મોંઘી ટિકિટ કરી હોય અને આ
બસ બસમાં
એના માટે જ એન્ટરટેનમેન્ટ.
બસમાં સ્લીપર, બસમાં બસ.
હું ચા પીશ કે હું અત્યારે?
બસમાં
સ્લીપર વાળા.
નાસ્તો
એકદમ પેક હોય બધું.
બસમાં
અને એને ક્યાં સુવડાવવાના, મતલબ પેસેજમાં?
खिड़की से आवाज आएगा, खिड़की से, बाजू वाले खिड़की से।
એ પેલા તો ડ્રાઈવર જ એમ કે હું બસ બંધ કરતા હું.
પબ્લિક પબ્લિક ખાલી हो જાય, ભાઈ જાવું ક્યાં?
થોડી વાર તો ડ્રાઈવર ચેક કરે અવાજ ક્યાંથી આવે છે.
બસ બસ ની બારે પણ ન જઈ શકીએ, આમ રાઉન્ડ પણ ન મારી શકીએ.
પેલા તો બસ નો ડ્રાઈવર હું કે ખબર છે?
અને એની ટિકિટ ક્યાં હોય? વચ્ચે લેવાય, વચ્ચે, એટલે અહીંયા બી પ્રોબ્લેમ, અહીંયા
બારીમાંથી અવાજ આવે, બારીમાંથી.
બસ નો ડ્રાઈવર હું કે હું બસ બંધ કરતા, આ ભાઈ હાકે તો મારે હાંકવાનું.
એનો ઘોડબંદર રોડ ચાલુ થઈ જાય રાતના.
આવા વખાણ થાય મેહુલ તારા.
ચાલો, એને ખબર બી નથી પડતી.
ફાફડા ને પાપડી ના તું રોટલીયું ખાય અટાણના પોત.
પરોઠા.
ભૂખ લાગી.
પરાઠા, વાહ.
ચા સાથે રોટલી કેવી રીતના ખાય?
મોઢેથી.
આમ ના.
ચા ને રોટલી તો ખાધી નથી કોઈ દી? અરે તેલ મરચું રોટલી પણ બહુ મજા આવે અટાણના પરમાં.
અમે સાદા રોટલી જ ખાતા.
હા તો અને શાક હોય ને પાછું રાતનું,
પપ્પા તો ઈ જ તો ખાય રોજ.
ચા રોટલી તો નહીં હાલે.
કદાચ રાતનું પડેલું શાક હોય ને તો ઓર ભાવે, મસ્ત લાગે.
ચા ને શાક કોઈ ખાય?
ચા રોટલી નહીં, અને કેરી આલે રોટલી ખાની.
આજે સન્ડે ઓલો આવત ને મેંદુ વડા વાળો મસ્ત.
આજે તો રવિવાર છે ને, બાકી તો ઓલો ઇડલી વડા વાળો હોત તો લઈ આવત ઇડલી વડા, મજા આવી જાય.
એ આજે અમાસ છે
આ મસ્ત છે.
હે,
ને એટલે
અરે આ મસ્ત છે. અમે
એ તો બરોબર છે.
અમાસનું તો કાંઈ
ગુજરાતી જલેબી લાવ્યો ને અહીંયા બધું
જલેબી ફાફડા તો મજા જ આવે ખાવાની.
અમાસનું ના ખાવાય મેન હોય.
અમાસનું.
આજે રવિવાર, આમે અમારી કંપની ના બધું બંધ હોય ને એટલે બધું એ ન આવે, રવિવારે ન આવે.
પપ્પાનો તો આજથી ઉપવાસ ચાલુ થઈ ગયો ને.
નવરાત્ર.
આજે અમાસ છે, આજે રવિવાર અમાસ છે. ઉપવાસ આપણે નવરાત્રી નથી કરતા, મેહુલ કરે, મેહુલ કાલથી ચાલુ કરશે એના
હા પાડું કે ના, હા પાડો કે ના પાડો, મેહુલભાઈ તો રાખે જ છે.
હા,
પપ્પા તમે કહેતા હતા ને ઉપવાસ રાખવાનો.
ઉપવાસી કરે. હા, નવરાત્રીનો ઉપવાસ નથી રાખવાનો, કેમ કે આપણે દાંડિયા રમવાના હોય, ગરબા, પછી ઓલું શું કહેવાય, એનર્જી એનર્જી ન મજા આવે એટલે.
એનર્જી નથી.
પપ્પા બહુ જોર જોરથી રમે.
લઈ લીધી ને ટિકિટ 5,000ની.
ટિકિટ લઈ લીધી? હે,
અમે નીચે સંગીતા
ઐશ્વર્યા.
ઐશ્વર્યા મજુમદાર 10,000 કેટલા છે?
અમે બી લીધી સંગીતા બિલ્લા.
7-8 હજાર છે.
100 રૂપિયા.
7,000,
ઇન્ક્લુડિંગ ફૂડ એન્ડ એવરીથિંગ.
7,000 છે 9 દિવસના ધબધબાટી.
આ જો, આ રોજ આવ, ઇન્ક્લુડિંગ ફૂડ
અને બધા સારી રીતના રમે.
અને ફ્રી.
ફ્રી, આપણે ઘેર અહીંયા ફ્રી છે, આપણી સોસાયટીમાં, સોસાયટીમાં આપણું ફ્રી
ટ્રાવેલિંગ તમે તમારું ભરવાનું.
હા, કઈ પાછું કાંઈ નથી, રમી શકો.
છે, મસ્ત એક નંબર.
હેલો, એક પ્રોગ્રામ છે,
ટ્રાવેલિંગ ભરવાનું છે તમે.
અમારી સોસાયટીમાં રોજ હોય મસ્ત.
મને બે બે ત્રણ દિવસ જ રમવાનું જવાનું છે. એક દિવસ અહીંયા આવી જાય, એક દિવસ બોરીવલી જાય, ત્યાં પણ બસ ખતમ.
બસ થઈ ગયું. ઐશ્વર્યા
અમારે ત્યાં છે ને,
ફ્રી ઓફ ફૂડ છે.
મજુમદાર,
અમારે અહીંયા ફ્રી નાસ્તો અને રમવાનું ને બધું ફ્રી.
ઐશ્વર્યા મજુમદારનું એક દિવસનું
ફ્રી હુવાનું પણ છે.
આવી જાજો કા અમારી સોસાયટીમાં આવી જાજો રમવા.
ફ્રી હુવા માટે પણ છે.
ચાલો ચાલો, હવે આપણે આ લોકો
ખાવાનું ઘરે આવીને સુવિધા.
એક દિવસ ના પણ 1000 1500 હશે.
નાસ્તો કરી લેવા દઈએ, થોડોક નાસ્તો કરી લઈએ, પછી આપણે નાહી ધોઈને હજી ઉઠ્યા
ત્યાં ના
કેટલાની?
જ છે, નાસ્તો કરી લઈએ આપણે પણ, નાહી
800 1000 રૂપિયા હશે.
પેલા 300 300 નો લેતા ખબર ને, એક દિવસના આવે ને.
ધોઈ લઈએ, પછી મળીએ. ચાલો,
એસી કરી નાખ્યું ને.
કેટલાની લીધી
સુસુ લાગી છે.
ગુડ મોર્નિંગ મિતાંશ.
લઈ જવાનું.
મિતાંશભાઈ જાગી ગયા છે સવાર સવારમાં વહેલા વહેલા.
નાઈ બી લીધો છે મીઠું.
શું મમ્મી?
એકચ્યુઅલી યાદ આવે.
ઘરે મૂકીને આવી બેગ.
થેલા ઠેલીઓ કઈ નથી લાવ્યા?
કઈ ટેન્શન નહીં.
હે?
લાવી હોય તો પાછું એમાં ભૂલી જાય.
તમે બેગ બેગ નથી લાવ્યા કઈ?
હા.
બેગ બેગ નથી લાવ્યા આ લોકો?
નહીં, હાલ આ એક બેગ.
દેશમાંથી આવ્યા ને બેગ નથી લાવ્યા?
હું મારી બોડી લઈને આવી જાય મારી
ઊભા ઊભા આવ્યા ને બેગ ક્યાં પકડું?
ટ્રેનમાં મિસ થઈ ગયું છે.
ટ્રેનમાં ભૂલાઈ ગયું.
બધી બેગ ભૂલાઈ ગઈ.
ટ્રેનમાં હેલ્મેટ લઈ ગયો હતો.
એક જ બેગ ઊભા રહેતા ને ઈ જ
ટ્રેનમાં હેલ્મેટ લઈને ગયો.
હેલ્મેટ લઈને ગયો તો સેફટી માટે.
સેફટી. એટલે મારતો હતા.
ત્યાં પથ્થર મારતા હતા કોઈ? સેફટી હે?
એટલે બહુ ધાક્કા મૂકી હતા ને તો આ હેલ્મેટ.
જગ્યા બનાવવા માટે.
જગ્યા.
તકીયો.
જગ્યા બનાવવા માટે.
તકિયો રાખવા માટે. શું?
તકીઓ, પછી બેસી શકીએ, બહુ બધા ઉપયોગ.
મિતુભાઈ, મિતુ.
મિતુભાઈ તો મોબાઈલમાં જ છે.
એને કરી નાખ્યું.
હે?
કરીને હજુ સુવાનું.
નાસ્તો કરે છે.
ઇન્સ્ટોલમેન્ટ બાકી છે.
મિતુભાઈ મોબાઈલ જોઈ છે. પથારા હજી પડ્યા છે એમને એમ. એમ કે નાસ્તો કરે છે અને આ લોકો આવ્યા, એ લોકો જાય છે, નાસ્તો પાણી કરી લીધા. હવે એ લોકો લિફ્ટ બોલાવી છે અને અમે અહીં ઊભા છે. મિતાભાઈ, શું કરો તમે સવારના પોરમાં મોબાઈલ? આવી ગઈ લિફ્ટ.
Bye bye.
બધાય બધાય બાય.
હા.
હાલો હાલો.
ઓકે, બર્થડેમાં ઓપનિંગમાં મળીએ.
બર્થડેમાં. Bye, bye,
bye.
બાબુના ગ્રેન્ડ
અનબોક્સિંગમાં.
બાય.
અનબોક્સિંગ.
બાબુ સાંજે.
સાંભળ બાબુ, સૂતું છે.
બાય, આવજો.
છે.
વિકાસ, bye bye.
Bye bye.
Bye bye. ચાલો હવે આપણે ગયા, મહેમાન ગયા.
બાય બાય બી નો કર્યું.
મિતાજને તો બાય બાય કરવાનો ક્યાં ટાઈમ છે?
એને અહીંયાથી જ કરી નાખ્યું. આ બાકી તો ને આ બાય.
હે મિતુ, બાય બાય કરવાનો ટાઈમ ક્યાં છે એની પાસે? એ તો મોબાઈલમાં હતો ને એટલે.
એ ભગવાન, મસ્ત મમ્મી, આ બંધ જ ન કરે તો આખો દિવસ આપણું પડ્યા.
હાલો હવે આ પથારા ઉપાડો, નહીં તો આમને આમ જ પડ્યા રહેવું, અહીંથી ઊભા જ નહીં થાવું. ઠીક છે, હાલો મળીએ, બાય. હા.
Bye bye.
By. હે.